હેલો દોસ્તો, welcome to my new blog. જય જોહાર, જય adivasi. તો આજે આપણે જઈ રહ્યા છીએ રીલ બનાવવા માટે, ફરવા માટે. તો બન્યા રહો બ્લોગમાં. ક્યાં ક્યાં ફરવા જશું એ બતાડીશું બધું. પાછળ બાબુભાઈ આવે છે. તો ગાઈસ, અમે આવી ગયા છે, નવી ટ્રેનનો પાટો બની રહ્યો છે, ત્યાં ફરવા આવ્યા છે. તો જુઓ આ નવી ટ્રેન, નવી ટ્રેન નથી, નવી ટ્રેનનો રોડ બની રહ્યો, નવો પાટો રેલવેનો. પાછળ બાબુભાઈ તપાસ કરી રહ્યા છે કામગીરી કેવી છે. જો કેટલો ઊંચે બનાવ્યો છે પાટો, જોઈ શકો છો તમે. મોદી સાહેબનું કામ દોસ્તો. ગાઈસ, અમે ઉતરી રહ્યા છે ભારી મોટો ઉતાર અને પછી ગુફામાં જાઉં. તો બન્યા રહો તમે બ્લોગમાં. હેલો ગાઈસ, તો એક રીલ અમે અહીંયા બનાવી છે, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે રીલ્સ રાઇડર adivasi bhil. અને આ બાબુભાઈ રીલ્સ ઉતારે છે આપણી, તો એનું કેમેરામેન કેવું છે. હેલો ગાઈસ, તો ભોંયરામાં આવી ગયા છે હું. ભારી મોટું ભોંયરું છે, અવાજ બધી તમને અલગ અલગ સંભળાતો હોય. હેલો ગાઈસ, તો આ બધું જંગલ જેવું છે અને જંગલમાં એક ટ્રેન જઈ રહી છે. હા, અમે રીલ ઉતાર્યો છે, તો રીલીઓ તમે જોઈ લીજો અને શેર કરી દીજો અને આપણા યુટ્યુબને વિડીયોને પણ શેર કરી દેજો.